જય શ્રી રામ. હું સાહિત્યકાર pavubha gadhvi અને તુલસીકૃત રામાયણ pavubha gadhvi YouTube ચેનલમાં રોજ સાંજે છ વાગે આપણે એક બે ચોપાઈનું પઠન કરીએ છીએ, અધ્યયન કરીએ છીએ. એમાં શરૂઆતમાં તુલસીદાસજી વંદના કરે છે અને વંદના કરતા એ સાધુની વંદના કરે છે. એ એમ કહે છે તુલસીદાસજી કે મૃદ મંગલમય સંત સમાજુ, જો જગ જંગમ તીર્થ રાજુ. મૃદ મંગલમય સંત સમાજુ, સંતનો સમાજ છે એ મંગલમય છે. જો જગ જંગમ તીર્થ રાજુ, માણસ તીર્થ કરવા જાય અને જેવો પવિત્ર બની જાય એમ સાધુના સંગમાં આવે તો સાધુ છે એ હાલતું ચાલતું એક પ્રયાગ છે. એના સાનિધ્યમાં આવવાથી માણસને પ્રયાગ જેટલું પુણ્ય મળે છે. કારણ બીજી ચોપાઈની માલપા તરત કીધું કે રામ ભક્તિ જહાં સુરસરી ધારા. સાધુઓના મુખેથી રામ ભક્તિની વાતો થતી હોય, રામના ગુણગાન ગવાતા હોય, રામ કથા જ્યાંથી નીકળતી હોય એના મુખમાંથી, જેમ ડુંગરાના પેટાળની માલપાથી, શિવની જટામાંથી અને બ્રહ્મના નખની માલપાથી જેમ ગંગાની ધારામાં છૂટે, એમ સાધુના મુખમાંથી સત્સંગની ધારા જાતી હોય. કારણ કે રામ ભક્તિ જહાં સુરસરી ધારા, સરસઈ બ્રહ્મ વિચાર પ્રચારા. બ્રહ્મના વિચારોની ધારા છૂટતી હોય, સત્સંગ થતો હોય. બિનુ સત્સંગ વિવેક ન હોય. માણસના જીવનમાં જ્યાં સુધી સત્સંગ ન આવે ત્યાં સુધી એનામાં વિવેક આવતો નથી. બિનુ સત્સંગ વિવેક ન હોય, બિનુ સત્સંગ વિવેક ન હોય, પણ રામ કૃપા બિન સુલભ ન સોય. પણ જ્યાં સુધી ઈશ્વરની કૃપા ન થાય, રામની કૃપા ન થાય, ત્યાં સુધી માણસને સત્સંગ પણ મળતો નથી. જેમ ઈતરડી છે એ ગાયના આવની માલપા રહેતી હોય, દૂધની ધારા છૂટતી હોય, ન્યા જ રહેતી હોય, પણ એ લોહી પી શકે છે, એ દૂધ નથી પી શકતી. શું કામ? કે એને સત્સંગની ધારા નથી, એને સમજણ નથી. આખો જાય અવતાર આવમાં ઈતરડીયું તણો, પણ ધોળા પૈની ધાર કદી ન ભાળી કાગડા. એમ સત્સંગ ઈશ્વર કૃપાથી મળે છે, નહીતર બાજુમાં હોય તોય નથી મળતું. જેમ ઈતરડીને દૂધ બાજુમાં છે છતાં એ લોહી જ પીવે છે, એમ ઘણા માણસો સારા વિચારો નજીકમાં હોય પણ સારા વિચારોને લઈ શકતા નથી. ઈતરડીની જેમ જગતમાં એ લોહી પીવા માટે જ આવતા હોય. સઠ શુદ્ધ રત સતસંગત પાઈ, પારસ પરસ કુધાત સુહાય.
જેમ લોઢું છે એ પારસમણીને અડવાથી કંચન બની જાય, એમ ખરાબ માણસ, સઠ માણસ પણ જો સત્સંગના રવાડે ચડી જાય, કોઈ સાધુના સંગમાં આવી જાય, કોઈ મહાપુરુષના અંગમાં આવી જાય, સઠ સુધરત સત્સંગત પાઈ, પારસ પરસ કુધાત સુહાય. પણ વિધિ બસ સુજન કુસંગત પરહી, તો ફની મન સમ નિજ ગુણ અનુસરહી. પણ તુલસીદાસજી સોખવેટ કરે છે કે એવું નથી કે સત્સંગ મળવાથી બધા સુધરી જાય, નહીતર ઘણા એવા હોય, વાતો એવી હારી કરતા હોય, આપણે એમ થાય આ તો બહુ સુધરેલો, બહુ જ્ઞાની અને બહુ પવિત્ર માણસ હશે, પણ જ્યાં એનું સત્સંગ બંધ થાય અને પછી એની ખટપટ ચાલુ થાય ત્યારે ખબર પડે આ તો હાથીના દાંત જેવો છે, દેખાડવાના જુદા છે અને ચાવવાના જુદા છે ને એવા અત્યારે વધુ દેખાય છે, કારણ કે કળયુગની એંધાણી છે એ બધી. વિધિ બસ સુજન કુસંગત પરહી, ફની મન સમ નિજ ગુણ અનુસરહી. ચંદનના છોડવા માથે રહેવા વાળો હરફ પોતાનું ઝેર ત્યાગી હતો નથી. જેમ બાયસ પલી અહી અતિ અનુરાગા, ઓહી નિરામિષ કબહુક કાગા. કાગડાને તમે ગમે એટલો પ્રેમથી પાળ્યો હોય, તમે હોનાની થાળીની માલપા ખાવા આપો, પણ એ માંસનો ટુકડો કદી તજશે નહીં, કારણ કે એનો જાતિ સ્વભાવ છે. દરેક જાતિ સ્વભાવે જઈ અને ઊભો રહે છે. બાયસ પલી અહી અતિ અનુરાગા, હોહી નિરામિષ કબહુક કાગા. ગમે એટલા પ્રેમથી તમે પાળ્યો હોય, હોનાના પાંજરામાં પૂર્યો હોય અને હોનાની થાળીમાં ખાવા આપો, પણ છૂટો મૂકો ને એટલે માંસના ટુકડા માથે જઈને બેસવાનો, કારણ કે એનો જાતિ સ્વભાવ છે. ઉતરે ન મહાવત ચિત્ર મહાવત, જો ગજ શીશ જડ્યો ઈ ચડ્યો, બદલે નહીં બુટ્ટો બિલોરી તણો, જેને જન્મ થાતા જડ્યો ઈ જડ્યો, દિલ ચચ જુઓ દલપત કહે, જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. પોતાનો જાતિનો લોહીનો જે સ્વભાવ છે એ કોઈ દિવસ છોડતા નથી. પણ ભાગ હોય, ઈશ્વર કૃપા હોય અને જો સત્સંગ મળી જાય, સંતોનું સાનિધ્ય મળી જાય, અને સંતો જે સાચા સંતો છે એના મુખેથી નીકળેલી વાણી જે પોતે જીવે છે એવું બોલે છે, એવા સંતોની વાણીની સાનિધ્ય જો મળી જાય તો સુની સમજહુ જન મુદિત મન, અન મન જહી અતિ અનુરાગ. સુની સમજહી જન મુદિત મન, અન મન જહી અતિ અનુરાગ, લહી ચાર ફલ અસત તનુ, સાધુ સમાજ પ્રયાગ. તુલસીદાસજી આ દુહામાં ખાતરી આપે છે કે જો મનના પ્રભાવથી મનને એકત્ર કરી, મનને ધ્યાનમાં લાવી, મનના વિશ્વાસ લાવી અને જો સાધુનું સત્સંગ બરાબર સાંભળશે, મન જહી અતિ અનુરાગ, તો લહી ચારી ફલ અસત્તનું. પોતાની હયાતીની માલપા એ ચાર પદાર્થને પામી જાય છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ. સાધુ સમાજ પ્રયાગ, જેનું જીવન સાધુ જેવું છે એની સાથે રહેવાથી એની હયાતીની માલપા આ ચાર પદાર્થને પામી શકે છે. માટે સત્સંગ મહાન છે. અને એટલે તો ઈશ્વરદાસજી કહે, સાયા તું બડો ધણી, તુજસે બડો ન કોઈ, તું જેના સિર પે હાથ ધરે સો જુગ મેં બડો હોય. તો આવો આવી રીતે દરરોજ સાંજે છ વાગે આપણે pavubha gadhvi YouTube ચેનલમાં રોજ એકાદ વીડિયો આપણે રામાયણ તુલસીકૃત તુલસીદાસજીની રામાયણ ઉપર કંઈક ને કંઈક ચોપાઈમાં આપણે સાંભળશું, એનું મંથન કરશું. જય શ્રી રામ.